આર્ટસ ફેકલ્ટી ખાતે ભારે સૂત્રોચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એમએસ યુનિવર્સિટી આર્ટ્સ ફેકલ્ટીમાં ચાલી રહેલી પ્રવેશ પ્રક્રિયા અત્યંત ધીમી અને જૂના મેરિટ લિસ્ટમાં નામ હતું, પરંતુ નવા લિસ્ટમાં નામ નથી તે વિદ્યાર્થી માટે ફેકલ્ટી દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં આવે તે બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ભારે સૂત્રોચ્ચાર સાથે ફેકલ્ટી ડીન તથા મેનેજમેન્ટને રજૂઆત કરવામાં આવી, જલ્દીમાં જલ્દી આનો નિર્ણય લાવે તેવી માંગણી કરી હતી.
યુનિવર્સિટી, એમએસ યુનિવર્સિટી, મહારાજા સયાજી યુનિવર્સિટી કેટલા ઘણા દિવસોથી ઘેરાવમાં, વિવાદોના ઘેરાવમાં થયેલી છે. એક કોમર્સનો વિષય જ્યારે પતે છે ત્યારબાદ આર્ટ્સ ફેકલ્ટી માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ગઈકાલે પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આજે ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. મુખ્ય વિષય એ છે કે જે પહેલાં લિસ્ટમાં નામ હતા અને બીજા લિસ્ટમાં નામ નથી, તો એમાં કોનો વાંક છે એ કોઈને ખબર નથી. તંત્ર દ્વારા કહેવામાં આવે છે કે આ પ્રોબ્લેમ અમારો નથી, તો મેરિટ લિસ્ટ કોણ બનાવે છે? તો મેરિટ લિસ્ટ જ્યારે બહાર પડે છે અને ડિલીટ થાય છે, નવું અપડેટ થાય છે, એ જે પણ વિષય હોય પણ એમાં વિદ્યાર્થીને હેરાનગતિ છે. તો એબીવીપીની માંગ એટલી જ છે કે જેટલા પણ વિદ્યાર્થીઓના નામ પહેલાં આવી ગયા હતા વિદ્યાર્થીઓનું શું, એ માટે યોગ્ય નિર્ણય લેવામાં આવે અને શક્ય બને તો એ લોકોના એડમિશન થવા જ જોઈએ. તો મેડમ દ્વારા એ કહેવામાં આવ્યું છે કે એ લોકોના એડમિશન સેકન્ડ રાઉન્ડમાં થશે. તો વિદ્યાર્થી પરિષદની માંગ છે કે આ લોકો માટે ઓફિશિયલ જાહેરાત કરવામાં આવે કે જે પણ વિદ્યાર્થીઓના નામ રહી ગયા હતા, પહેલાંમાં હતા અને બીજામાં નથી, એ લોકોને એડમિશન આપવામાં આવશે એવી માંગ છે એબીવીપીની.